નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સુરતના કતારગામ વિસ્તારમાં એક હૃદયદ્રાવક ઘટના બની, જ્યાં 6 વર્ષની એક માસૂમ બાળકી તેની માતા સાથે ફૂટપાથ પર સૂતી હતી. આ દરમિયાન એક શખ્સે રાત્રે તેનું અપહરણ કરી દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના શુક્રવારે રાત્રે બની હતી, જેની જાણ થતાં સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં બાળકીની માતાએ તરત જ પોલીસને જાણ કરી. સુરત પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને ઘટના સ્થળે પહોંચી બાળકીએ હિંમત બતાવી આરોપી વિશે મહત્વની વિગતો આપી, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી. આ ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી દીધી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ કેસને પ્રાથમિકતા આપી અને આરોપીને પકડવા માટે ઝડપી તપાસ શરૂ કરી. બાળકીએ આપેલી માહિતીના આધારે પોલીસે સીસીટીવી ફૂટેજ અને સ્થાનિક લોકોની મદદથી આરોપીની ઓળખ કરી. આરોપી નજીકના વિસ્તારમાં ભાડાના મકાનમાં રહેતો હોવાનું સામે આવ્યું. પોલીસે થોડા જ કલાકોમાં આરોપી અજય વર્માને ઝડપી પાડ્યો. આરોપી મૂળ ઉત્તર પ્રદેશનો વતની છે અને સુરતમાં શેરડીના રસના મશીન પર કામ કરે છે. પોલીસે તેની ધરપકડ કરી અને તેની સામે કડક કાર્યવાહીની શરૂઆત કરી. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં આરોપી સામે ભારે રોષ જોવા મળ્યો. સુરત પોલીસે આ કેસમાં વધુ તપાસ હાથ ધરી છે અને આરોપી સામે કડક કાનૂની કાર્યવાહીની ખાતરી આપી છે. આ ઘટનાએ સમાજમાં બાળકીઓની સુરક્ષા અંગે ચર્ચા શરૂ કરી છે. સ્થાનિક લોકો અને સામાજિક સંસ્થાઓએ આવી ઘટનાઓને રોકવા માટે સખત પગલાંની માંગ કરી છે.